નમસ્કાર, હું પ્રાંજલી. એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. જોઈએ અત્યારની હેડલાઇન્સ.
NCERTના ઉર્દૂના ધોરણ 7, 8 અને અંગ્રેજીના ધોરણ 8 માટે આગામી શૈક્ષણિક વર્ષના અભ્યાસક્રમ માટે ફિલ્ડ માર્શલ સૈમ માણેકશા, બ્રિગેડિયર મોહમ્મદ ઉસ્માન અને મેજર સોમનાથ શર્માના જીવનમાં ત્યાગ આધારિત અભ્યાસક્રમનો સમાવેશ કર્યો. સંસદમાં આજે પણ બિહારની મતદાર યાદીઓના મુદ્દે વિપક્ષના હોબાળાને કારણે કાર્યવાહી પાંચમા દિવસે ખોરવાઈ. ઉત્તરાખંડના ગંગનાથી 3 કિલોમીટર દૂર પુલ તૂટવાને કારણે રસ્તાઓ બંધ, આજે ટીમે BRO અને PWDના એન્જિનિયર તથા મજૂરોને પુલ તૂટવાને કારણે રોપ દ્વારા નીચે ઉતારીને નદીના માર્ગે સુરક્ષિત બચાવવામાં આવ્યા. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાના પ્રયાસથી રાણાવાવની વંદે ભારત ટ્રેનો માટે ઇન્ટિગ્રેટેડ કોચિંગ ડેપો માટે પસંદગી. રાજસ્થાનમાં એનઆઈએ લોરેન્સ બિશ્નોઈ ગેંગ સહિત અન્ય ગેંગ પર કાર્યવાહી કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ahmdabadના લાંભામાં અમદાવાદ મહાપાલિકા આયોજિત વિવિધ કાર્યક્રમમાં રહ્યા ઉપસ્થિત. અમદાવાદ મહાપાલિકા દ્વારા લાંભા ખાતે આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ઓક્સિજન પાર્કનું ઉદ્ઘાટન કરાયું. ભારતીય પુરુષ હોકી ટીમના 24 ખેલાડી અને 10 સપોર્ટ સ્ટાફ ઓસ્ટ્રેલિયાના પર્થ જવા રવાના થયા. તેઓ 8 ઓગસ્ટથી 22 ઓગસ્ટ દરમિયાન ઓસ્ટ્રેલિયન ટીમ સામે પ્રેક્ટિસ અને મૈત્રીપૂર્ણ મેચો રમશે. રક્ષાબંધન નિમિત્તે અમદાવાદ જનમાર્ગ લિમિટેડ દ્વારા અમદાવાદ શહેરમાં ચાલતી બીઆરટીએસની બસમાં બહેનો માટે નિઃશુલ્ક મુસાફરીની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી.
તો આ હતી આજની હેડલાઇન્સ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.